સનાતન ધર્મની જય હો, જય હો, જય હો.
હલો. હા સંતુભાઈ, જય ભગવાન.
જય ભગવાન.
એ હું પ્રશ્ન તો એમ હતો કે આપણે હઠયોગ જે આવે છે, હઠયોગ કહેવામાં આવે તો હઠયોગની ક્રિયા કે એવું કઈ કરવાથી આપણા ઉપલબ્ધિને પામી કઈ એવું કઈ આવે છે કે એવું કઈ નથી?
બધી બધી ઓલીથી પમાય એવું છે.
હઠયોગ તો હઠયોગની ક્રિયા વિશે કઈ તમે માહિતી આપો મને.
હઠ યોગમાં શું કહેવાય છે, છોકરા હઠ લેક નહીં, છોકરા હઠ લેક મને આ લઈ જ દ્યો, બરોબર, ત્યાં સુધી હું ખાવ નહીં, ત્યાં સુધી આમ ન કરું, તેમ ન કરું, તમારે હારે બોલવું નહીં, એને હઠ કહેવાય.
હમ. હા હા. હમ.
હઠ યોગ એટલે હઠ, હઠ, હા, હઠ લેવાથી, હઠ કરવાથી પછી જે છોકરાએ હઠ લીધી હોય, બરોબર, કે આ મને લઈ જ દ્યો, આ મને લઈ જ દ્યો, તો આપણે લઈ દેવી પડે કે નહીં?
હઠ પકડી લીધી એમ. હમ હમ. હા હા.
એ બે દી ખાય નહીં, ત્રણ દી ખાય નહીં,
હમ હમ હમ.
બરોબર, તો એ વસ્તુ આપણે એને લઈ દીધી, એને જે માગી એ લઈ દીધી, તો એને યોગ એટલે મળવું થાય, ભેગું લેવું થાય, મળવું થાય, યોગ એટલે,
હા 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 હા, મળવું થાય.
બરોબર.
હમ
તમારું વ્યવહાર થયું, લગ્ન થયા ને એટલે પતિ પત્નીનો યોગ થયો, બે વસ્તુ ભેગી થાય એને યોગ થયો કહેવાય,
હમ. હા. હમ.
બરોબર. એટલે છોકરાએ ગાડી રમકડું લઈ દેવાની હઠ કરી, તમે એને લઈ દીધું, બરોબર, એટલે એને યોગ થયો, હઠ યોગ કહેવાય એને.
હા. હમ. પછી આ હઠયોગ આપણે જે આ સંતો બધા કઈ હઠયોગ થી પામી એકાદ હઠયોગ બતાવ્યા પ્રમાણે તો હઠયોગની ક્રિયામાં શું કરવાનું આવે કે ઈ તો એવું નથી હવની વ્યક્તિ.
એટલે તમે ગમે એવો હઠ કરો, તમે ગમે એવો હઠ કરો, તમે આજે ઓલામાં ઝાઝા જોયા છે, આપણે કુંભના મેળામાં, કુંભના મેળામાં હઠ યોગી ઝાઝા જોવા મળે.
હા. હમ. હા.
એમાં એવા હઠ યોગી હતા કે વર્ષોથી એક હાથ, જમણો હાથ કે ડાબો હાથ ઊંચો ને ઊંચો જ રાખવાનો,
હમ હમ
આને હઠ યોગી કહેવાય. પછી તમારે હઠ એવો તમે લો કે ભાઈ હું બેસીશ નહીં, બરોબર, તો બેહવાનું જ નહીં, ઊભા ને ઊભા જ રહેવાનું રાત દી 24 કલાક, એને હઠ કહેવાય,
હમ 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 હમ.
બરોબર. અમુક હઠ એવી લે, હું હાલ હાલ જ કરીશ, જે ભગવાન ન મળે ને ત્યાં સુધી હું હાલ હાલ જ કરીશ, એટલે રાતની દી હાલ હાલ જ કરાય, એને હઠ યોગ કહેવાય.
હા, બરોબર. હમ.
યોગ એટલે પરમાત્માનો યોગ થાય.
હા.
એટલે યોગ, હઠ યોગ, એ હઠ લેવાથી.
હમ હમ.
હવે એમાં તમારે જે લેવી હોય એ હઠ. આપણે એક બીજી ભાષામાં એને બાધા કહીએ આપણે.
હા, એ તો સમજાઈ ગયું. એ હઠયોગ ની આખી જે તમે વાત કરી મગજમાં બેસી ગઈ.
હા.
પણ હું એમ કહેવાનું કે કોઈ ટેકનિકલ રીતે કે આમ કે આમ કે કરો તો આમાં પામી કઈ એવું તો કઈ નહીં ને?
હમ. એટલે યાર તમને કહું, તમે ફાવે હઠ લઈ શકો એમ તો હું તમને કહું છું.
હા, એ તો વાત આખી સમજાઈ ગઈ કે મારે ન થાય જ્યાં ખાવું નથી કે આપણે એવું નક્કી કર્યું કે.
તમને ફાવે હઠ લઈ શકો. હા હા
હા, એટલે એ હઠ લઈ લીધી.
હા. જો હવે આવી તમે ઘણી બધી વાતો સાંભળી હશે, બરોબર, કે ઘણા બધા
હા, એમ હઠયોગની માહિતી નહોતી એમ મને એ બાબતમાં.
હમ
પણ આ તમે જે કીધું એ તો એક સમજાઈ ગયું, એ તો ખબર હતી, પણ કે તો હઠયોગ કઈ આવતો હોય ક્રિયા એની કઈ અલગથી.
પણ અલગ જે તમારે હઠ તમારે જે લેવો હોય હઠ લેવા એને, અને એ જે છે ને એ અઘરી ક્રિયા છે, અઘરી હઠ યોગ છે ને એ અઘરી ક્રિયા છે.
હા. હમ. હા, આખરી ક્રિયા.
ઘણા સંતો હઠ લે ભાઈ અગ્નિ ફરતી અગ્નિ કરી અને વચ્ચે બેસવાનું, આ હઠયોગ કહેવાય.
હા હા હા, બરોબર.
પછી ઘણા અમે એવાય જોયેલા છે નાનપણમાં કે એ ઊભા ને ઊભા રહે, 12 વર્ષ 13 વર્ષથી ઊભા ને ઊભા જ રહે.
હમ
એ સાંજે હુવે ને એક ગમે ને બારગામ પાસે જાય ને, બરોબર, તો એક હિસકા જેવું બાંધ્યું હોય, આમ સીધા ઊભા ન રહે કે તો એક નાના એવા હિસકા જેવું બાંધ્યું હોય, એ બાંધીને એને ટેકાએ ઊભા ને ઊભા જ રહે.
હમ હમ હમ. હા હા, એ ટેકો લઈ લે પણ બે નહીં.
હા, બેહવાનું નહીં, પણ ઊભું જ રહેવાનું. ઊંઘ આવે ને તો એમાં એમાં ને એમાં ઊભા ઊભા જ ઊંઘવાનું.
હમ હમ.
આને હઠ યોગ કહેવાય. એમાં હોય, એમાં તમને ફાવે તમે કરી શકો ને એવી હઠ લેવાય તમારે.
હા, ઈ તો આખરે લઈ દે એમ થોડા કઈ ભગવાન કે નાળિયેર નહીં ખાવ કે ચોખા નહીં ખાવ, થોડું થઈ જાય.
હે હા, એને છે ને એને બાધા કીધી, સમજાણું?
હમ.
એને બાધા કહેવાય, બાધા એને એ એક જાતનો હઠ જ કહેવાય.
હા, હું સંપલા નહીં પહેરું નથી ઘણા ને આખડી.
પણ એની હા, એમ ઘણા નથી એમ કે ભાઈ છોકરા ન થાય ત્યાં સુધી હું ચંપલ નહીં પહેરું, બરોબર.
હા, ઘણી પ્રકારની આ બાધા રાખે, બાધા કે હઠ ઈ એક જ છું ને.
હા, પછી એમ કે હું વાળ નહીં કપાવું બાળક ન થાય ત્યાં સુધી, કે મારું ફલાણું કામ ન થાય ત્યાં સુધી.
હમ.
એને છે ને એને બાધા કીધી, સમજાણું?
હા હા, એ તો સમજાઈ ગયું. હમ
સામાન્ય એ છે ઓલો હઠનું જે છે ને અઘરી વસ્તુ છે. મેં તો ઓલામાં હું નથી ગયો, પણ હું તો વિડીયો બધા જોતો ને હઠ યોગીના.
હમ.
એક સાધુ હતા, એને હાથ હતા ઊંચો ઊંચો હાથ વા, એના નખે એટલા બધા એમ વળી ગયેલા ને કારણ કે કાપે નહીં એટલે નખે વધ્યા કરે.
હમ. હા હા, એ તો વધીને વળી હોતી જાય.
અને હાથ આમ સીધો ને સીધો તે હજડ બમ થઈ ગયેલો, પછી હેઠો લેવો હોય તોય ન લઈ શકે. બે હા, 2 વર્ષ સુધી એમને આમ રાખે ને તો એને હેઠે લેવો હોય તોય ન લઈ શકે ઈ.
હા, એ તો એમનો સોંટી જાય ને પછી નસું ને બસું જામ થઈ જાય. હમ. પણ એ તો ઉતમું નું એક ડીનક વધ્યું એવું થાય, એમાં તો મને કઈ લાગ્યું નહીં તો.
હે શું?
હા,
હું
ઈ તો ઉતમાનું એક વધ્યું લભ આપડે શરીરમાં.
હા
હાથને તો હાંસવો ને અલગથી.
હા, પણ એને એમ નહીં, એક એનું સ્મરણ રે કે ભાઈ મેં હાથ ઊંચો રાખ્યો છે ને એ મેં એની હાટું થઈને રાખ્યો છે.
હા, વાલો ઊંચો ઊંચો બે. હા, સારું રાખ્યું એમ.
એટલે તમારી જે એની જે સુરતા છે ને એ સુરતા એની ત્યાં ને ત્યાં રહે.
હમ હમ હમ. હા, સુરતાનું લક્ષ્ય રખવાતું.
બરાબર. હા, અને આપણે છે ને ઘડીએ ઘડીએ ફરી ફરી કરે, ઘડીક આ કરીએ ને ઘડીક આ કરીએ ને ઘડીક આ કરીએ ને.
હમ. એ મન ન ઉભું રહે.
હા
હા, એ બરોબર. તો આ શરીરને એ રીતે રોકે એટલે મન શરીર હારે તો છે જ.
હા હા, મૂળ ગમે ને એક જગ્યાએ ચોંટાડવાનું છે. ઘડીક અહીંયા ને ઘડીક અહીંયા ઓલું કરો તો એ એમ ન થાય.
હમ
તમે કપા હોય, બરોબર, તમે કપા વાવો, કપાસિયો આ વાવ્યો, આજે અત્યારે વાવ્યો કપાસિયો ને સવારે જઈને મારો બેટો ઉગ્યો નહીં, તો ન્યાથી એનો એ કપાસિયો લઈને તમે બીજે સોંપો, બરોબર.
હમ. હા. એમ નો હાલે.
ન્યા જઈને પાછો કાલ સવારે ન્યા જઈને જોવો કે મારો બેટો ઉગ્યો નહીં, પાછો તો એ ઉગે
હમ હમ. નહીં, બરોબર છે.
એમ. એટલે એક જગ્યાએ નાખી દો
હમ, બરોબર છે.
એમ.
સાચી વાત છે.
જો બીજું
બસ કાંઈ નહીં, મેં કે આ હઠયોગની કઈ પ્રક્રિયા આવતી હોય તો કઈ માહિતી કે કઈ મેં કીધું તમે કદાચ આપો ને કઈ થતું હોય તો એ તો સમજાઈ ગઈ આખી વાત તમારી મને.
માહિતી તમને જો આ ને આ
હઠયોગ તો એક ઈ અગડ છે એમ જ તે સમજાઈ ગઈ. નકર હઠયોગ મેં કીધું કઈક એવું બેહીને કઈક લાંબો સમય કઈ ક્રિયા આવતી છે કરવાની એમ હું ઈ વેમમાં હતો.
લાંબો સમય એટલે એનું કઈ એનું નક્કી જ ન હોય.
હા, એ તો સમજાઈ ગયું હવે.
હા, એનું કઈ નક્કી જ ન હોય હઠ યોગ.
બુદ્ધ ભગવાને કેમ નક્કી કર્યું હતું કે હું પલોઠી હાથ ને ઓલું ઉપલબ્ધિ નહીં થાય ત્યાં સુધી નહીં ખોલું, પછી તો એને કેટલો સમય વહી ગયો તો એ સમયમાં એને ખબર હોય ને.
હા હા, પછી સમજાઈ જાય, ખરેખર સમજાઈ જાય એટલે વાત ત્યાં પૂરી થઈ જાય. પછી એને હઠ મૂકી દે.
હા, બરોબર છે. એ તો સમજાઈ જાય પછી ક્યાં વાત રહી, સમજાઈ જાય.
સમજાય સમજાઈ જાય એટલે હઠ મૂકી દે, પછી એને રખડવાનું ભટકવાનું મટી જાય, બંધ થઈ જાય એને.
હા, રાગ દિવસ વ્યા જાય ભાઈ, કે ઈચ્છા અપેક્ષા ન રહે પછી શું ભટકવાનું?
હમ હમ
ભટકવાનું તો કઈક ઈચ્છા થાય કે પ્રશ્ન હોય તો તમને ફોન કરવો પડે.
થાય ન થાય જમી.
લ્યો એ
હું તમને એમ કહું, તમારો વરસ કેટલા થયા લગ્ન ને કેટલા વર્ષ થયા?
લગ્ન ને 125 વર્ષ થઈ ગયા, 25 વર્ષ.
લગ્ન થઈ ગયા પછી તમે ક્યાંય વ્યવહાર જોવા ગયા તમારું?
નહીં નહીં, એ તો આખી વાત તમારી સમજાય ગઈ.
કોઈને કીધું તમે?
નહીં નહીં નહીં, કારે
તમે કોઈને કીધું એટલે મારું કંઈક હોય ધ્યાનમાં રાખજો?
નહીં નહીં નહીં,
એની ટાઇટલ
એની યાદી નહીં.
<laughs>
હા, અત્યારે અહીંયા સડ્યું. હા, 25 વર્ષે તમે કીધું તું.
એ તો સમજાવવા હાટુ થઈને તમને કીધું
હા, એ તો હું આખી વાત સમજી ગયો કે એવી રીતનું એ.
કે એક વસ્તુ પછી મળી જાય, બરોબર,
હમ
દ્વારકાથી મુરલીધર
મળી ગયું, એક વખત મળી ગયું,
કરીને
હમ
પછી કઈ એને ગોતવા જવાનું હોય કે ઓલું કરવાનું હોય,
હા, નહીં નહીં, એ તો બરોબર છે.
એમ વાત છે.
તો આ સત્ય છે, સમજાતું નથી. આ જે મન નથી ઉભું રહેતું, સમજાતું નથી, એટલે જ પ્રશ્ન છે ને.
હે
ક્યાં છે?
મનમાં તો છે જ.
એમાં લીધો એ આખો ખાલી ડિઝાઇન બધાને ખબર પડે આને જોડેલું છે,
પણ સમજાય છે તાર કઈ વારે નહીં લાગે
હા, હવે જેથી સમજાય તેથી બીજું હું.
જો દોરી મારે
એમ. પછી તમને એમ થાય કે
જોડેલું છે.
એટલે બહુ માથા માર્યા બધે, બહુ માથા ભટકાડ્યા, તમને એટલું ઓલું
હમ
કલર નો બ્લેક ઓલું હોય ને એમાં કલર
થાય ને આટલો સે પાસે હું બહાર બધે દોડતો હતો.
હમ ખોટું બળ કર્યું એમ, પછી એવું થશે.
હા હા, યારું સે પાસે દોડું છું હું બહાર ઓલા મૃગલાની ઘોડે, કસ્તુરીની વાસ એને આવે છે, એનામાં ને એનામાંથી જ આવે છે, એની દોડે છે બહાર, કંઈક વાસ આવે છે, કંઈક વાસ આવે છે એમ.
હા, બરોબર છે. હા, બરોબર છે. હમ હા, બરોબર છે.
એટલે એવું છે, તમને એમ જ છે કે બહાર છે, બહાર છે,
આ ટાઇટલ અહીંયા સારું લાગે.
હમ
બહાર છે, બધે બહાર ગોતો તમે
લક્ષ્મી કાનુડા
હા, બરોબર.
એમ. સારું, ચાલુ રાખો, ચાલુ રાખો, મળી જાય, કે
હા,
અંદર નો રહેવાય ને, બેકગ્રાઉન્ડમાં આવે એ નો
આગો છે નહીં એ,
હા, બરોબર છે.
પડે.
સમજો? અને તમને આગો લાગે છે ને એટલે જ વાંધો છે
બેકગ્રાઉન્ડ જ આખું કાનુડાનું.
હા, એ તો વાત છે.
એમ, એટલે તો નથી મેળ પડતો.
આટલું ન ફરે, આ ત્રણ વસ્તુ ફરે.
બરોબર, સારું, જય ગુરુ મહારાજ.
સારું તો જય ભગવાન. હા, જય ગુરુ મહારાજ.
જય ભગવાન, જય ભગવાન.
હવે આ આખું ભેગું થઈ ગયું આમાં.
આગળના વિડીયો જોવા માટે આ રીતે ચેનલ સબસ્ક્રાઈબ કરો.